હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. કાલે તો આપણે કામમાં હતા, બધે ઘરને એવું બધું ભરવામાં હતા, એ તો બધું આપણે ખેતરનું કામ કમ્પ્લીટ કરી લીધું, તો થોડું ઘણું વીડિયો કંઈક કરશું. ને બીજો ભરજો અહીંયા પીડ્યું છે ને પેલો ભરજો એની પાછળ પીડ્યું. જો બે ભર તો ઘરે કમ્પ્લીટ આવી ગયા છે. રેડી બા?
હા.
ને હજી હે કે લાવવી પડશે અમારે. આ બધી હે કે વેસાતી લાવેલા હતા અમારે. આ સાઈડ હે કે કેટલામાં આવી?
12,000માં.
1400માં ટ્રેક્ટરનું ભાડું ને 12,000માં અહીંયા નીલ ઘેરે પૂગી. એવું બધું હતું અમારે કે માલ માટે વેસાતે લાવવું પડે, પાછું ઉનાળા સુધી હે કે ફૂકલ સારો ભેગો કરવો પડે. ત્યાં હાલે ત્યાં કાયમી આમ લીલું તો હોય જ નહીં, લીલું તો ચોમાસું હોય કે ત્યાં સુધી લીલું હોય, પછી તો બધું હુકલ જ નીલ હોય. તો એના માટે કે આજે અત્યાર દિન હોય કે આપણે ટોક કરવાનું ચાલુ કરી દીધું છે. એ કે ઠેઠ આ પાછો આવતું સમય ઉનાળો આવે કે ત્યાં સુધી ના રાખવાનું, એટલા માટે કે હજી અમે બધા ગોચી જ થઈ જ્યાં મળે ત્યારે આપણે નીલ લેવાની જ છે. પછી જો આપણે સફર રૂકે એને તો બધી કમ્પ્લીટ ભરી દેવાની છે. એટલા માટે કે અમારે બધા માલને છે કે પૂરતી પાછા આવતા વર્ષ સુધીની નીંદ થઈ રહી એવું છે. ને અત્યારે તો જો આપણે ફ્રેશ થઈને આટા મારી છે. હવે પછી થોડું ઘણું આપણે અધૂરું વાડનું કામ છે તો એ કરવા જવાનું છે, તો થોડીક વાર એ કામે લાગી જાય, પછી આપણે મળીએ. ફેમિલી તો અત્યારે છે કે આપણે નાઇન ધોરણ કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે કે અમારે મહેમાન આવી ગયેલા હતા. જો અમારા આર્યનભાઈ, તમે ઓળખતા તો હશો તે આ ભાઈને. હે વાહ, જો
કિસ દેજો મામાને. આવજો કે બધાને કે મામાને કે ઘેલે આવજો કે એમ જાય કે તાતા.
ટાટા કે
ઘેરે તારા અહીં નહીં રહેવું?
હા, પછી આવી કે, પછી આવી કે કા
હે પછી આવશો? જો પછી આવશે. પછી અહીં જો અમારા કૈલાસબેન, કેમ છે બેન?
અમારે તો સારું છે.
હા એમ આવતા હોય તો આટો મારવો કેમ?
આ તમારો જાય લણતા હમણાં.
હવે તો લનાઈ ગઈ ને.
હા, હવે નહીં રે, હવે કાંઈ કામ ધંધો નહીં.
હા બસ તડકાના વૈયા આવો સાંઈ મસ્ત.
હા, બહાર ખા.
હા બહાર ખાવા.
આવશું કે
તમે આવો તો આટો મારવા.
હા અમે તો આવશું પાછા હવે.
મામાને કે તમે આવજો કે આવશું કે હા કે
ટાટા ભાગવું છે રેવાય નહીં અહીં પછી.
પછી કે
ગલું બીક લાગે કા?
હા
ભાઈ આમાં ગલુથી ને કે બહુ આર્યન બીવે છે કા, ગલુથી બીવે છે.
કા બીક લાગે કા? હા <laughs>
હા જો ઈ
હા, એ કાંઈ નહીં.
હા
પછી અહીં તો અમારા બાન બેઠા ખબર ગામમાં વી આવ્યા એમ ને.
હા, બેઠા હો ભાઈ. હા, ગામમાં જઈને વી આવ્યા.
જો ગામમાંથી વી આવ્યા. ત્યાં જો અમારા મધુભાઈ આવી ગયા.
મહેશના પપ્પા.
હા મહેશના પપ્પા હે.
હા.
ડુંગળીમાં વી આવ્યા એમ ને.
હા, ડુંગળી મળે તો વહી આવે જ ને ભાઈ, શું કરવું તો તડકા પડે તો.
તડકો લાગ્યો ને તમે આવ્યા.
હા તડકા પડે ને,
હા, એમ તડકો પડે તો વહી આવવો જ પડે ને.
તડકો બહુ પડે. આવા તડકાનું કામે કેમ કરવું?
તો
તો એ આવડે જો 4-4 મહિના રીન વી આવ્યા.
એવું છે બધું. અત્યારે જો બધા બેઠા છે તડકાના. ફેમિલી તો આપણે કે ગામમાં ગયેલા હતા ને ગામમાં છે કે આપણે વાળ કપાવવાના હતા, દાઢી કરવાની હતી. તો કે આપણે ગામમાં ગયેલા હતા, અત્યારે ફાઇનલી ગામમાં લઈ આવ્યા છીએ ને તો જો સરસ મજાના કે વાળ કપાઈ નાખ્યા છે. ને અત્યારે મારે બાજ્યા છે રસકો વાઢવા. તો કે હવે મારે જવું છે ગાંહડી લેવા, કેમ કે અમારે તો નાના મોટા એવા બધા કામ હાલતા હોય. શું ભાઈ રસકો વટાઈ ગયો છે?
હા હા, રસકો વાઢ લીધો.
હા,
જય માતાજી, બાપા સીતારામ બધાને. જો રસકો એટલી ગાંડી વાઢ લીધો.
જો એટલે બધા છે કે રસકો વાઢ લીધો.
હા, સો માને જોઈ નહીં તો પછી એટલે વાઢ લીધો.
જોવે તો ખરો તે. બાકીમાં જો આ કેરો છે, પછી એટલે આ બે કેરો જો એટલો છે. હવે બાકી વાઢવાનો, પછી પાણું
હમ, તો પાછો આ થઈ જશે. પછી આ પાછો આ વાઢીએ હું આ બે તો ઓલો થઈ જશે.
ત્યાં હે કે આજે આ કેરા હે વઢાઈ ગયેલા એ થઈ રહે. એટલે હે કે એક પાણ પાવું પડે પછી થઈ રહે.
હમ,
અત્યારે જો આપણે કમ્પ્લીટ ગાંઠી બંધાઈ ગયેલી છે. હવે આપણે ઘરે લેતા જઈએ. તો ફેમિલી આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે તો જો દૂધી મોળો.
દૂધી મોળું. હમ,
અત્યારે જો મારે બા કે દૂધીને એવું બધું મોળવા મળ્યા છે. ને આપણે થોડુંક એવું કામ હતું કે ગામમાં, તો ગામમાં ગયેલા હતા. ને અત્યારે તો મારા બાને દૂધ ને એવું મોળે છે.
જય માતાજી, બાપા સીતારામ બધાને. હવે દૂધી મોળું છે.
ફેમિલી તો અત્યારે કે બધા માલને પાવાનો ટાઈમ થઈ ગયો છે. તો જુઓ માલને બધા પાણી પીવે છે. મારા પપ્પા પાણી પાય છે. કા પપ્પા બધા માલને પાવા મળ્યા? તેમાં તો પાવ જ પડે ને. ઓલી ખરે માલે જો ટીપનું ભાંગ નાખ્યું તે ટ્યુબને એવું નાખ્યું છે. બીજો પાછો આને જેટલો હે કે ટીપણું નહીં કે એટલે એને કામ હકારવું પડે એમ છે. બાકી બીજા બધા ટાંકા સારા હે કે તો બીજી એક ટીપણું બને એમ નહીં. કા પપ્પા? એટલે પછી ટ્યુબ નાખી દે એટલે પાણી હે કે રી જાય છે. પછી કંઈક તૂટી ફૂટી ગયેલો ટાંકો ચડશે તો એમાં આપણે કાપીને પાછું બનાવી નાખ્યું એવું. નકર હે કે અહીં ઠેઠ કુંડિયા લઈને જવા પડે. કુંડી અમારી જમીનની અંદર, એટલા માટે કે ના માલ ન આંબે કે આખી ભરી હોય કે ત્યારે માલ આંબે કે જવા સુધી અડધી કે એવું પોણી હોય કે ત્યાં સુધી આંબી ન શકે. એટલા માટે કુંડી હાવ અંદર છે. તે પછી એવા ટીપણાને એવું રાખવું પડે એમ. બાકી જો નવા ટાંકા તો બે અહીંયા પીડા છે ને એક જો સામે પીડો છે, અને બધાય સારા છે એમ. બાકી તો જો કલરના મસ્ત મસ્ત હે કે ફૂલ આવી ગયા છે. ઉપર જો નાળિયેર આવી ગયા છે, પણ આમાં ઘરની નારિયેળ પણ કોઈ સડી નથી શકતું, એટલા માટે એમને છે. અત્યારે તો જો ફેમિલી એવું બધા કામ હાલે છે. અને એક ખાસ વાત કે હવે પછી છે કે બ્લોગમાં આપણે મહેશ નહીં આવે, કેમ કે એના મમ્મી ને પપ્પા ને બધા આવી ગયા છે. તમે બ્લોગમાં જોઈ મહેશના પપ્પા જ હતા. તો કે હવે મહેશ આપણે બ્લોગમાં નહીં આવવાનો, હવે પાછો આવશે તો અહીંયા કારક લેવું એવું બધું છે. તો હવે એના ઘેર લે કે આવી ગયા છે કે તો એ ઘેર વયો ગયો છે. અહીં જો આ શીલા તો હા પણ સામું શીંડું દેખાય ને, મોટી ગાડી આવી છે જુઓ હે કે ના શીંડું પાટેલું ના. ફેમિલી તો આજે છે કે ઘેરે બનવાનું છે ગુંદાના અથાણા. ગુંદા અથાણા કેવા બની તો ઘણાને જોયા હશે ને ઘણાને ખાધેલા હશે ગુંદાના અથાણા. જે ઝાડુ આવે એના નાના નાના ગોળ ગોળ ગુંદા હોય, ગુંદીના આ ગુંદીના આવે ને એવા ગુંદા નહીં, બીજા લીલા ગુંદા આવે, મોટા ગુંદા આવે જો આ ગુંદા, આ ગુંદાને હે કે આપણે આજે અથાણા બનાવવાના છે, ખબર?
મોટા ગુંદા આવે જો. આમ જો. આ ગુંદા, આમ આમ કરી આમ આ કાઢી નાખવાના, પછી આને શેકે આમ કરી નાખવાનું, આમ આમ કરી આમ કાઢી નાખવાનું, ઠળિયો બધા નીકળી ગયો, આનું બની જાય.
હા,
આ કાઢવાનું હા,
એનું બની રહે. હા, જો આવી રીતના હોય કે બધી પ્રોસેસ હોય.
શહેરમાં બહુ મોંઘા હોય, આપણે તો મોંઘા હોય.
હા હા, ખાવ એમ ને આપણે ત્યાં ઝાડવા જ હોય,
આપણે ઝાડવા હોય ને એટલે આપણને તો મળી રહે.
મળી રહે, ને બહાર શહેરમાં ને સિટીમાં હોય કે ના બધા વેસાતા લેવા પડે, ઘણા ભાવ તો બધા વેસાતા જ લેતા હશે. અમારે તો આ ગુંદા ને કે અહીંયા ઝાડવા હોય જ તી, એટલે હગાવાલા હોય તે અમે તોડી આવી કે ગામમાં વેસાતા હોય એમ હોય.
આ ગામમાં વેચાતા
અમારે આ બાજુ કે વેસાના ઓછા હોય, બાકી ગુંદે ગુંદે હે કે એમને હોય જ તી એમ, તે અમે એ કે તોડી આવ્યા છે.
એમને હોય
તો ફેમિલી સરસ મજાને કે દૂધનું શાક બની ગયું છે, દૂધ, ગુંદાના અથાણા, રોટલી ને રોટલા એવો અહીંયા બને નાખેલા છે.
ગુંદામાં.
જો એટલે બધા બની નાખે એમ ને. હલો ફેમિલી, બધા વાળું કરવા. તો ફેમિલી અત્યારે કે બીજી સવાર પડી ગયું છે અને આપણે સાંજે કે બ્લોગ પૂરો કરતા ભૂલાઈ ગયું છે, તો અત્યારે પૂરો કરી નાખશું. અને ફેમિલી તમારે જો ગુંદાની ફૂલ રેસીપી જોવું હોય ને તો યાર કમેન્ટ હે કે કરી દેજો, તો આપણે કે પહેલેથી મારીને છેલ્લા સુધી ને કે ગુંદાના અથાણાની ફૂલ રેસીપી આપણે બનાવી નાખશું. તમે બધાની કમેન્ટને એવું આવશે તો આપણે હે કે ગુંદાની રેસીપી બનાવી નાખશું, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સાંજે તો જો મોડું ઘણું બધું થઈ ગયું કે ને અત્યારે જો લગ્ન સિઝન હાલે છે તો ગોતીરામાં એમાંય વૈયા ગયેલા હતા, તો એવું બધું હતું. અત્યારે લગ્ન સિઝન હાલે એટલે જવું તો પડે ટાઈમસર બધે, એવું હતું. તો અત્યારે છે કે આપણે બ્લોગ પૂરો કરી દઈએ ને આશા રાખીએ તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. ને ચેનલમાં પહેલી વાર આવે તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે. અને તમારે ગુંદાની ફૂલ રેસીપી જોવી તો યાર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો, તો આપણે કે ફૂલ રેસીપી બનાવી નાખશું. ને કે તો આમ તો ઝાઝા ભાગ્યાને છે કે બધાને ખબર હોય ગુંદાની કઈ રીતે રેસીપી, હાવ સિમ્પલ રેસીપી આવે એટલે ઘણાને આવડતી હોય ઘણા નહીં આવડતી, તો યાર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે કે રેસીપી બનાવી નાખશું, સારી એવી કમેન્ટો આવી જાય તો. તો કે આજનો વીડિયો અહીંયા જ સુધી ને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.